તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો વાગે છે સવારના નવ. તો વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો good morning Ritika, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
સવાર સવારમાં શું ખાવું છું?
નાસ્તો
સમોસા. સવાર સવારમાં કોને લઈ આપ્યા? મમ્મી લાયા ને બજારમાં શકે. અને રોજે રોજ નવી સાડી પહેરવાની એમ નિયમ કરે છે.
ઉનાળામાં સાડી બદલ લે આમ થોડું
ગઈકાલે નવી હતી ને આ આ દિવસે નવી પહેરી છે, હે ને?
થોડી જૂની થઈ ગઈ ને.
ઓકે, સારી સૂટ થાય પણ તને કમ્પ્લીટ લાગે.
Thank you.
Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
લે આવજો લે.
Good morning Ruhi,
Good morning.
આરો માલ લે બે.
જય માતાજી.
જય માતાજી.
જો મસ્ત મજાનો આજે ડ્રેસ પહેર્યો છે તો. હા, સવારમાં કપડાં જુદા કર્યા, પછી આ દસ વાગે પણ કપડાં જુદા પહેરે છે. હે રૂહી, સવારના કપડાં કઈ ગયા? કઈ ગયા બોલ ના?
અંદર હા.
અંદર છે ના ઓલી કે એકલી એકલી ખાય છે સમોસા. પણ આપણે ક્યાં પૂછે કે હાલ લઈએ હવે આખલા સમોસા હું કહું જાને ભાઈ. Good morning mummy.
Good morning.
જો આ તો બપોરે તુવેરો બટાકા અને તુવેરો બટાકા, બીજું મમ્મી?
રીંગણ,
રીંગણ. ઓકે, તુવેરો બટાકા રીંગણનું શાક આજે મસ્ત રસદાર બનવાનું ને મમ્મી? બાજરીની રોટલા કે છે પછી ઘઉંની રોટલી?
ઘઉંની રોટલી, બાજરી રોટલા તો મોં આવી જાય છે.
કેમ
મોં આવે ખોલ્લા પડે મોં.
ફોલ્લા પર ગરમી નહીં, ગરમી ગરમ નહીં ખાવાનું કે ઠંડુ. જો આ તો આ બીજી સોડા છે મમ્મી સવારમાં.
આ હે ના બિયા લે પકડ હે નહીં બિયા.
જો અહીંયા મમ્મી હંધાઈને રાખ બિયા એકલા લ્યા નહીં.
આયા આયા આયા.
નહીં, હમણાં રોટલી બના તા કાઢી આલી.
આ લે વારી. ઓ ભાઈ, આ કયા ફિંગર? ભૂત ફિંગર. તો જો મિત્રો, બપોરના બાર વાગીને વીસ મિનિટ થઈ ગઈ છે અને અહીંયા અમારી પીહુ એના વીરભાઈને હેચકો નાખે. જો ઓ વીર, ઓ ક્યુટ ક્યુટ વીર. જો આજે દીદી એને બંને કોમ્બિનેશન કર્યું ને યલો યલો. આજે પીહુનું કેમ મૂડ નહીં બેટા? શું થયું? મૂડ કેમ નહીં કે? આ બાજુ આ જો આવું કરવાનું. પીહુ પીહુ, ચલો આનું મૂડ નથી દીદીનું. જો શું થયું દીદીના બેટા? રૂહી,
આ રાખી જા.
ચલો આપણે જોઈએ. વીર તો જો, ઓ ભાઈ ઉઠી ગયો, વીર ઉઠી ગયો. વીર હર બેટા, બહુ ના ના કરીશ ભાઈનું ઊંઘી દે. શું થયું પણ એમ તો કે મોમાન તો કે શું થયું એમ તો કે મોમાન તો કે બેટા ચા કિટ્ટા તારી પણ હવે. તો જો મિત્રો, અહીંયા તો લોટ બાંધવાનું કામ ચાલે છે. સબ્જી બનાવી દીધી કા?
ના, બાકી છે,
હજુ બાકી છે? ઓહો, હજુ બાકી છે એમ?
તૈયાર જ છે, તૈયાર જ.
તૈયાર છે. ઓલી પહેલા રોટલી બનાવશું કે શાક બનાવશું?
વઘાર મારવાનો.
વઘાર મારો બાકી એમ ને? ઓકે, એક વાત કહું તમને, સાડીમાં તમે જોરદાર લાગે છે. ગઈકાલે પણ મસ્ત સાડી પહેરી, આ મસ્ત સાડી પહેરી. બે દિવસથી તો નવી સાડી પહેરવા મળી રીતિકાએ તો.
એમ શું હવે એમાં કહેવાનું હોય
બાકી અમે તો જોઈએ કહેવા ના હોય પણ અલગ લાગે છે એમ નવામાં તો એકદમ નવ મસ્ત લાગે એમ ગમે તેમ.
એટલે નવ નવ દિવસ.
આવી સાડી તને બહુ સૂટ કરે એમ, શું કહેવાય, પ્રોફેશનલ સાડી કહેવાય આ. આ ગરમીમાં તો આવી શોભે નહીં રીતિકા?
હા, એટલે તો પહેરવા પડે.
વાત સાચી. ઓકે, તો ચાલો મિત્રો, હવે સાડા બાર વાગવા આવે છે ને હજુ રીતિકા રોટલી રસોડામાં બનાવે છે. તો જો વઘાર મારવાનો બાકી છે, પીહુ રિસાઈ ગઈ છે, તો આપણે એને ફરીથી મનાવવા જઈએ. તો એને રિસાવાનું કારણ એક જ છે કે જે એને પાકીટ હતું એ પાકીટ એને ત્યાં નીચે નાખી દીધું હતું, તો એની મામી નીચેથી લઈ આવીને ધોઈને કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે પીહુ એમ કહે છે કે હવે મને પાછું આપી દો, તમે કમ્પ્લીટ કર્યું. તો એને એટલી તો ખબર પડવી જોઈએ કે આપણું જે પાકીટ હોય ના નાખી દેવું જોઈએ. જો કે રીતિકાએ કમ્પ્લીટ કર્યું પછી એને એવું ખબર પડી કે પાકીટ સારું છે. <laughs> શું ચા પીવું છું? ક્યાં ચા? ઓ બાપરે, કેટલા સાડા બાર વાગ્યા. સાડા બાર વાગે ચા પીવાય? જમવાનો ટાઈમ થાય ગાંડું. જો કેવું ચા પીવે છે મિત્રો. બજારમાંથી શું લઈને આવ્યા તમે? છાસ. વાવ, છાસ લઈને આવ્યા નહીં? છાસ ને ચોકોબાર લઈ આપે દાદા તને? એટલા માટે તું ગઈ હતી બજારમાં?
ઓ
હે ના, ચોકોબાર મને નહીં આપું તું?
નો કોદો કોદો
કેમ નો? જો જે પપ્પાનો ડાયો છોકરો હોય ને એ પપ્પાને આપીને ખાય.
ની આફ્રિકા
નહીં આપીને ખાય? લાવ તોડી આપું. જલ્દી ખાઓ, અગરી જશે જલ્દી. તારા માટે ચોકોબાર ના લાવે બેટા? કેમ?
દેખાઈ ગઈ
રસ્તામાં જ ખાઈ ગઈ? અરે બાપરે, તું જલ્દી ખાઈ લે. એ તૂટી ગયો, જો તૂટી ગયો ને. જા વાટકો લઈએ જલ્દી. જો મિત્રો, બપોરના બાર વાગીને પચાસ મિનિટ થઈ ગઈ છે. જો કે રીતિકાએ અડધો કલાકમાં ખાવાનું તૈયાર કરી દીધું છે જમવાનું. તો અહીંયા રોટલી છે અહીંયા. ઓ બાપરે, કોનું કોનું પીરસું? ચાર પાંચ છ જણું પૂરેપૂરું પીરસી દીધું એમ બધાનું. અને આ છાશ લઈને બેઠી છે. જો ઓય છાશ વેરાશે બેટા, છાશ વેરાશે.
ઓય ઓય, લઈ તોડ્યા.
જો છાશ મજા આવે ખાવાની. બસ થોડીક જ આપજે, મારા માટે રહેવા દેજે ભાઈ, નહીં પીવે કદાચ એ.
કે દાદી નથી
ઓકે, તો જમી લઈએ મિત્રો. ચાલો, અને વીરને પણ હવે કાઢવાનું છે ખોયામાંથી. બસ બસ બસ,
લઈ લે બેટા, એટલું પી જા ભાઈ, બીજું આપ.
એટલું તું. હા, તું પીજા પછી બીજું આપું. જો કેટલી આડે કરે છે. તો જો મિત્રો, સાંજના સાડા ચાર વાગી ગયા છે ને મસ્ત મજાના રીતિકા બટાકા પૌવા બનાવે છે.
ના પર ઠોકાઈ જજો.
હો ગઈ ગયા નહીં
તમે કીધેલા.
ભાઈ? હવે તને ફાવે બધું, અમને ના ફાવે કશું.
તમે શું કામ વચ્ચે ડાપણ કરો?
અને આ શું છે રીતિકા અંદર?
બટાકા.
બટાકા બાફા મૂકે છે?
બટાકા પૌવા એટલે બટાકા નાખવા જ પડે.
હા, બટાકા, સાચી વાત છે. આ ડુંગળી શા માટે?
એટલે હું નાખું છું.
તમે જોયા કરો નહીં, બહુ સવાલ કર કરો હો પિયુષભાઈ તું. જો આ બટાકા પલાળી દીધા છે, સોરી પૌવા. અને રીતિકાને મસ્ત મજાની ભૂખ લાગી તો મને કીધું કે પિયુષ તમે જઈને લઈ આવો પૌવા. તો હું બજારમાં જઈને અત્યારે જઈને બજારમાં જઈને પૌવા લઈ આવ્યો છું. બટાકા બાફા મૂક્યા છે અને અહીંયા રીતિકા ફટાફટ બટાકા પૌવા બનાવી દે છે. શું કરું મમ્મી તું એ અત્યારે દેણું કરું છું? ઓ બાપરે, જો તો હે આ રૂહી શું કહું છું બેટા?
ઓ વીર, શું કરે છે વીર? શું કરે છે? હસને બેટા, સ્માઈલ કર. બટાકા પૌવા ખાઈશ? સ્માઈલ કર. શું મોટો થાય પછી સ્માઈલ કરશે? બોલો. જો અંદર ઘઉં જ પતી ગયા છે. જો કે અમે અહીંયા લાવી મૂક્યા છે. કેટલા કટ્ટા લાવ્યા મમ્મી આપણે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ કટ્ટા, દસ મણ ઘઉં લાવી મને અહીંયા મૂકી રાખ્યા છે. જો કે શોર્ટેજ ક્લીન વીટ છે, જોરદાર ક્વોલિટીના. જો કે શોર્ટ રાઈસ છે. અને અહીંયા તો આમાં પીપળામાં પતી ગયા છે ઘઉં. જો અમે પૂરા પૂરા બધું બહાર કાઢો નહીં.
પપ્પાનું
તો ચાલો મિત્રો, અંદર અત્યારે વેડી દીધું છે અને બધા નવ જાતના મસાલા તૈયાર કરે રીતિકા.
નવ જાતના
નવ જાતના જ કહેવાય ને યાર, ગમે તેટલા હોય પણ અવનવા મસાલા તારા હાથમાં બધા બહુ હોય રસોડામાં. તો બકાની લેવડી હોત નાખવાની એમ સ્ટોર કરી મૂકી છે એમ ને ત્યાં કબાટમાં.
કમ્પ્લીટ જ હોય બધું આપણે.
જો કેટલા બધા મસાલા તું કાઢતું ખરી, જોવા જ દે.
એ મરચું મસાલા હોય જ ને હવે.
જોયેલા બધું બધા માપથી હાથથી જ નાખવાનું નહીં રીતિકા?
એમને હાથ કરે.
હા, પેલા નાખી દીધા છે કઢી પત્તા. બસ આટલા બટાકા રીતિકા? એવું? અને અહીંયા ડુંગળી નાખી દેશે. અરે વાહ, કમ્પ્લેટ. લીલા મરચા નાખ્યા છે. હવે બટાકા નાખી દીધા છે. બને તો વાર નહીં લાગે નહીં રીતિકા?
ના હોય, ડુંગળી શેકાઈ જાય છે.
ડુંગળી શેકાઈ જાય એટલે બની જશે. આ મીઠું ભૂલી ગયા હતા જો.
મીઠું છે, ખાંડ છે,
ઓરે ચીની, મોરસ મોરસ મોરસ. એટલે વ્હાઈટ વ્હાઈટ મને મીઠું લાગે એટલા માટે. બહુ બહુ કરે ના બનાવીશ આમ.
માપસર નાખવાનું. બહુ ગળ્યાય નહીં, તીખાય નહીં, મીડિયમ.
હા હા, મીડિયમ મીડિયમ બનાવી, મસ્ત મજા આવશે ખાવાની. જો આ છે ધાણા. ધાણા પાવડર નહીં નાખી રીતિકા? ક્યાં નાખીશ?
ધાણા નાખવાના, ધાણા પાવડર નાખવાનું.
હા, જોશના તને શું કે? અન્નપૂર્ણ શું કે? જોશના બ્લોગ જોતી હોય તો ખબર પડશે ને કે જોશના રીતિકાનું નામ ઉપનામ શું પાડ્યું છે? અન્નપૂર્ણા નહીં,
અનુપમા.
અનુપમા. હા, અનુપમા.
એટલી બધી તો હું નહીં બનાવી.
ના ના, પણ જે મન ફાવે એ બનાવી દઉં છું તરત જ એટ that time. જો તને ખાવાનું મન થયું બટાકા પૌવા, તો બટાકા પૌવા તે બનાવી દીધા.
આપણે આ બનાવવામાં આળસ નહીં.
હમ હમ બાકી સ્મેલ જોરદાર આવે હો ભાઈ, એક નંબર સ્મેલ આવે. સાચું બસ.
Thank you.
જો મિત્રો, મસ્ત મજાનો કલર એન્ડ એડ થઈ ગયો છે, યલો યલો. જો કે રીતિકા આ વખત આ વાડીલાલની બેસન સેવ પણ નાખવાની છે, જો કે સ્વાદમાં ખૂબ મજા આવશે. જો કે એક તો મેં અડધી મેચ પૂરી કરી છે તે ખાઈ ખાઈને. આ ભીગી ગયા નહીં,
હમ ખોવાઈ ગયા.
ખોગાઈ ગયા. શેકે ગઈ ડુંગળી રીતિકા?
અહીં તમે ખાઓ ને કચ્ચર કચ્ચર બોલો, કાચી રહી ગયા છે એમ કરતા શેકાઈ જેવી આ કરતા.
ના ના ના, હવે અંદર પૌવા નાખી દીધા છે. જો કે અંદર કમ્પ્લીટ રીતે આપણે મિક્સિંગ કરી દેવાનું છે. આ બધામાં ચોડી જશે કમ્પ્લીટ,
હમ
પેસ્ટ ઓછું નહીં પડે.
ખાઈ જવાનું.
તો જો મિત્રો, સ્વાદ જોરદાર આવે એટલા માટે રીતિકા અંદર બેસન સેવ નાખે છે. જો કે પાંચ પાંચના પડીકા તમને બજારમાં મળી જશે, મજા આવશે. આવી રીતે ઉપર નીચે મિક્સિંગ કરી દેવાનું છે. આપણા બટાકા પૌવા રેડી છે.
રેડી.
આ પાડેલી
શું કહું છું?
આ પાંચ રૂપિયાના સેવ અમે નતા લેતા, એટલે હું લેતા આવી.
હા તો તું લેતા આવજે, પણ હું એવું કહું છું કે બજારમાં મળી જશે એમ કહું છું. ગાંડું, ખબર પડી?
ગાડું દેખાતું પણ.
ના, તું ગાંડું નથી. અમારો વીર તો જો, ઓ વીર, અમારે વીરને જોયા વગર ચાલે જ નહીં. નહીં વીર, હસતો હોય સ્માઈલ હાલ. હસ્ય. તો ફાઇનલી મિત્રો, અમારા બટાકા પૌવા બનીને રેડી થઈ ગયા છે. જો રૂહી, ટેસ્ટ કર, કેવા લાગે છે?
મસ્ત.
પણ ખાધાની પહેલા મસ્ત ટેસ્ટ કર. તો બધાને અમારી પીહુ પીરસે છે. હવે બસ બસ બસ, ચલો હવે રુચિકા પીરસવા દે.
અલી અલી વીરે.
નીચે મૂક, નીચે મૂક, મમ્મી પીરસે આપે. ચલો બધાને. રૂહી, ટેસ્ટ કર, કેવા લાગે છે બેટા?
મસર.
પણ ખાતો ખરી પછી મસ્ત કે.
અંકલ બાવ.
જો કોના માટે લઈ જાય છે?
મસ્ત લાગે છે.
દાદા માટે.
તે બનાયા, તે ખાધા, કેવા લાગે છે?
મસ્ત.
જોરદાર, જબરજસ્ત. જો અહીંયા વીર, તું ખાઈશ બેટા? ચલો આપણે ટેસ્ટ તો કરી લઈએ ખાલી.
લો, હવે દાદા ના આવવા દે પછી.
હમ એક નંબર બને છે, એક નંબર. હમ કમ્પ્લીટ.
દાદા ના દાદા ના આવવા દે અહીંયા આગળ પછી.
આપવાનું.
મસ્ત લાગે ને પીવું?
દાદીને ચાલ લે.
મમ્મી ચાલ ના. જો મમ્મી તો અહીંયા દેણું કરે છે બહાર, પણ ઠંડા નહીં સારા લાગે.
ઠંડા નહીં હાલ.
ચાલ જમી લે ફટાફટ.
ચલ.